અમદાવાદ ગ્રામ્ય બાવળાના કેસરડી ગામે શંકાસ્પદ હાલતમાં પુરુષનો મૃતદેહ મળી આવ્યો. વિગતે વાત કરીએ તો કેસરડી માધ્યમિક શાળાની પાછળના વિસ્તારમાં ખેતરની ઓરડીની બાજુમાં એક વ્યક્તિ મૃત હાલતમાં જોવા મળ્યો હતો, જેને ગળાના અને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. મૃતકની ઓળખ 40 વર્ષીય વિઠ્ઠલભાઈ દેવસીભાઈ રાઠોડ તરીકે થઈ હતી કે જેઓ કેસરડી ગામના રહેવાસી છે. બાવળાના કેસરડી ગામે હત્યા થયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે, ત્યારે આવો પોલીસને ફોન આવે છે અને પોલીસ ત્યાં ઘટના સ્થળે પહોંચે છે. ત્યારે માથાના ભાગે ઈજા અને લોહી વહી રહેલી હાલતમાં મૃતદેહ પડ્યો હતો, તો પોલીસે ઘટના સ્થળેથી મૃતકની તપાસ કરી હતી અને પરિવારજનોનો સંપર્ક કર્યો હતો. તો ખબર પડી કે પિતા અને પુત્ર વચ્ચે છેલ્લા એક અઠવાડિયાથી માથાકૂટ ચાલી રહી હતી કે જેમાં પુત્રએ તેના મિત્રોને બોલાવી પિતાની હત્યા કરાવી છે. પુત્રએ ત્રણ યુવક અને એક સગીર મિત્રની મદદથી ઘટનાને અંજામ આપ્યો છે. તો અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના કેસરડી ગામના વિઠ્ઠલભાઈ દેવસીભાઈ રાઠોડ કોરી પટેલ, ઉંમર વર્ષ 40નું મોત થયું છે.
આજે તારીખ 16/3ના રોજ કેસરડી ગામના કેસરડી માધ્યમિક શાળાની પાછળ આવેલા ખેતરમાંથી એક લાશ મળી આવેલ હતી. મરણ જનારનું નામ વિઠ્ઠલભાઈ રાઠોડ, ઉંમર 40 વર્ષ. મરણ જનાર જે છે એમના માથાના પાછળના ભાગે કોઈ હથિયાર વડે ગંભીર ઈજા પહોંચાડવામાં આવેલ હતી. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને બીએનએસ કલમ 103 મુજબ ગુનો નોંધવામાં આવેલ છે, જે અજાણ્યા ઈસમ વિરુદ્ધ સ્ટાર્ટિંગમાં નોંધવામાં આવેલ હતી. વધુ તપાસમાં હાથ ધરતા અને ટેકનિકલ અને હ્યુમન સોર્સિસનો યુસેજ કરતા જાણવામાં આવેલ કે જે મરણ જનારનો મોટો દીકરો હતો અજયભાઈ ઉર્ફ, ઉમ્ર 20 વર્ષ, એ મરણ જનાર સાથે ઘણા સમયથી મતભેદ ચાલતો હતો અને એ જે તેમની પત્ની છે, જે મરણ જનારની પત્ની છે, એમના ઉપર શક વહમ કરતા હતા. વધુ તપાસમાં સામે આવેલ છે કે ટોટલ 6 આરોપીઓ છે, જેમના નામ છે પ્રવીણ મેર, ઉમ્ર 18 વર્ષ, રણજીતભાઈ મકવાણા, ઉમ્ર 18 વર્ષ, વિહાભાઈ મકવાણા, 18 વર્ષ અને સાથે સાથે એક કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળક બી છે અને સજ્જનબેન, જે મરણ જનારના પત્ની છે. આ જે ગુના તપાસમાં આમ ખુલેલું છે કે પ્રવીણભાઈએ 1,20,000 રકમ નક્કી કરેલ હતી આ મર્ડર માટે અને આમાંથી 5 આરોપીને પકડી પાડેલ છે અત્યારે અને વધુ તપાસ માટે ચાલુ છે. સાથે સાથે રિમાન્ડની પ્રક્રિયા બી ચાલુ છે. આરોપી એમના સન જ છે. જે મુખ્ય કાવતરું જેમને રચેલું છે એ મરણ જનારના સન છે, દીકરા. એમના મતભેદ ચાલુ જ હતા અને એ જે મરણ જનાર છે એ એમની પત્ની પર શક વાળા ઘડીએ કરતા હતા, જેના લીધે મતભેદ ચાલુ હતા. તપાસમાં છે.
એમાં બી અત્યારે તપાસ ચાલુ છે. તપાસ ચાલુ છે.
તો આસપાસના સ્થાનિકોનું કહેવું છે કે હત્યા કરીને મૃતદેહને માધ્યમિક શાળાની પાછળ ખેતરની ઓરડીમાં ફેંકી દેવામાં આવ્યો હતો. મૃતકના પત્ની સજ્જનબેન તથા એક સગીર અને મૃતકનો મોટો પુત્ર અજય અને તેના ત્રણ મિત્રોએ ભેગા મળી હત્યાને અંજામ આપ્યો હતો. પિતા માતા પ્રત્યે શંકા કરતા હોય માતા અને પુત્ર અજયને પિતા વિઠ્ઠલભાઈ સાથે માથાકૂટ રહેતી હતી કે જેથી કાવતરું રચી અજય અને તેની માતા સજ્જન અને એક સગીર તથા ત્રણ મિત્રો દ્વારા હત્યા કરવામાં આવી હતી.